ના દિવસે ચારે કુમારોનો વિદ્યારંભ સંસ્કાર થશે. ગુરુદેવની આજ્ઞા છે. તે દિવસ વિદ્યારંભ માટે શુભ દિવસ છે.
વસંત પંચમીના દિવસે અમારો ગર્ભ સંસ્કાર કરવામાં આવશે. તમારા યજ્ઞોપવીત સંસ્કાર થશે. ભિક્ષા લઈ ગુરુની સાથે આશ્રમમાં જવું પડશે.
અમને ગુરુ આશ્રમમાં કેવી રીતે રહેવાનું હશે, પિતાજી? લક્ષ્મણ બેટા, સાંભળ. ગુરુ આશ્રમમાં બહુ કઠણ છે. જમીન ઉપર સુવાનું, ચાકરી વગર ચાલવાનું, તડકો, ઠંડી, વરસાદ સહન કરવાનું અને ગુરુની સેવા કરવાનું.
ગુરુની સેવા કેવી રીતે કરવાની હશે, પિતાજી?
રામ બેટા, સાંભળ. ગુરુ સુવે પછી સુવાનું, ગુરુ જાગે પહેલા જાગવાનું, આશ્રમની સફાઈ કરવી, જંગલમાંથી લાકડા લેવા જાવ અને ગુરુ આમના માટે ભિક્ષા લાવવી.
ગુરુ આશ્રમમાં અમને શું શિક્ષણ મળશે, પિતાજી?
ભરત બેટા, સાંભળ. વેદ, વેદાંત, ધર્મનીતિ, રાજનીતિ જેવું શિક્ષણ મળશે.
ॐ યજ્ઞોપવીતમિતિ મંત્રસ્ય પરમેષ્ઠી ઋષિઃ, લીલોક્તા દેવતાઃ, ત્રિષ્ટુપ્ છંદઃ, યજ્ઞોપવીતધારણે વિનિયોગઃ. ॐ યજ્ઞોપવીતં પરમં પવિત્રં પ્રજાપતેર્યत् સહજં પુરસ્તાત્ આયુષ્મ્યં પ્રતિમુચ્ચ શુભ્રં યજ્ઞોપવીતં બલમસ્તુ તેજઃ. બાળકોની યજ્ઞોપવીત વિધિ થઈ ગઈ.
માતા, ભિક્ષા આપો. માતા, ભિક્ષા આપો. માતા, ભિક્ષા આપો. હું સૂર્યદેવની આજ્ઞાથી તમને શિષ્ય રૂપમાં સ્વીકાર કરું છું.
હવે દશરથ રાજાના ચારેય પુત્રો માતા પિતાના આશીર્વાદ લઈને ગુરુ આશ્રમમાં વિદ્યા લેશે. આ કૃતિમાં આપણને પ્રાચીનમાં જે પ્રકારની વિદ્યા ભણાવવામાં આવતી ને તેના સૌને દર્શન થશે. સામાન્ય રીતે આપણે જે હમણાં શિક્ષણ મેળવીએ છીએ તેને તો અક્ષર જ્ઞાન કહેવાય. ખરેખર તો સાચી વિદ્યા એને કહેવાય જે આપણને બધા બંધનોમાંથી મુક્ત કરાવે. અને એટલે જ સા વિદ્યાયા વિમુક્તયે ના સૂત્રને સાર્થક કરતું શિક્ષણ એટલે આપણું આ વિદ્યા ભારતીનું શિક્ષણ. આ શિક્ષણ થકી જ બાળકનું ભણતરની સાથે ઘડતર થાય છે. તો ચાલો કરીએ પ્રાચીન શિક્ષણના દર્શન.
હવે આપણે સરસ્વતી દેવી કી વંદના કરીશું.
યા કુંદેન્દુ તુષારહાર રઘવલા, યા સુપ્રવસ્ત્રાવૃતા, યા વીણાવરદંડ કરા, યા શ્વેતપદ્માસના, યા શ્વેતપદ્માસના,
સોના. શરીરને સ્વસ્થ રાખવા માટે સારો ખોરાક, હવા, પાણી જરૂરી છે. મનને શાંત રાખવા માટે યોગ જરૂરી છે. ચાલો આપણે બધા યોગ કરીશું. હવે આપણે આશ્રમનું કામ કરીશું. હવે તમારો અભ્યાસ પૂર્ણ થયો. તમે આશ્રમમાં રહીને રાજનીતિ, ધર્મનીતિ એવા પાઠ શીખી ગયા. તમે તમારા રાજ્યમાં જઈને રાજ્યની પ્રજાની, માતા પિતાની સેવા કરજો એવા મારા આશીર્વાદ.
જેવી તમારી આજ્ઞા ગુરુદેવ.
જય શ્રી રામ. બોલો જય જય શ્રી રામ.